એક શ્રીફળની ખૂબ સારી અત્યારે સેવા કરી રહ્યા છે મિત્રો. જો તમે, કેમ કે આ ગામના છે, અહીંયા શ્રીફળ તમે લઈને આવો એટલે અહીંયા સરસ મજાના જ્યાં સાલા પણ ઉખડી રહ્યા છે. મિત્રો, આ મંદિર કયું છે કોમેન્ટ કરી દેજો જરા. માતાજી મિત્રો, સ્વાગત છે એક નવી વિડીયોની અંદર. તો કેમ છો બધા, મજામાં? તો મિત્રો હું પણ મજામાં છું. આજે મિત્રો છે જ્યારે શીતળા સાતમ, તો જ્યારે અમારા ગામથી થોડું દૂર જ્યાં munki dhar એક સરસ મજાનો જ્યાં મેળો ભરે છે, શીતળામાના દર્શન કરવા ઘણા બધા ભાઈ ભક્તો જતા હોય, અમુક અમુકની માનતા પૂરી કરવા. તો અત્યારે આપણે પણ જવાનું છે. તો હાલો જોઈ ત્યાંનો મેળો કેવો છે, ત્યાંનો માહોલ કેવો છે અને તમને પણ દર્શન કરાવી જાય શીતળા સાતમના જ્યાં શીતળામાના મિત્રો. તો વીડિયો બની રહ્યો. અને મિત્રો અત્યારે તો કેમ કે શ્રાવણ માસ ચાલી રહ્યો છે એટલે સરસ મજાનો ભરપૂર જ્યારે ઉત્સવ મેળો તો જોકે હોય જ તે, એમાં પાલીતાણામાં પણ અમારે બહુ જોરદાર આયોજન થાય છે, એ પણ તમે બ્લોગ જોયા છે. તો કાંઈ વાંધો નહીં, પહેલાં ફટાફટ જાય, કેમ કે હવે ઉપરા ઉપર જ્યાં બ્લોગ પણ મિત્રો આવશે, તો ખાસ કરીને સપોર્ટ આપતા રહીજો. એટલે ટૂંક સમયમાં આપણે પણ પાછી ચેનલ ગ્રોથમાં હતી એમને જ્યારે થઈ જાય, કેમ કે હમણાં થોડાક સમય પહેલાં ડાઉન હતી, પણ અત્યારે ઓલરેડી સરસ મજાની ચાલી રહી છે. ચાલો પહેલાં જઈએ ગાય ગામ munki dhar અને જોઈએ ત્યાંનો માહોલ કેવો છે. જ્યાં શેત્રુંજી નદીના કાંઠે સરસ મજાનું મંદિર આવેલું છે એમાં શીતળામાનું, અને આજુબાજુના ગામના પણ મિત્રો જ્યાં ઘણા બધા આવતા હોય છે માતાજીના દર્શનાર્થે. અને આજે એમ કહેવાય કે જ્યાં શીતળા સાતમ, જ્યાં મોટી સાતમ કહેવાય મિત્રો, તો ખૂબ જ ટ્રાફિક છે ને ત્યાં મેળો પણ એક સરસ મજાનો ભરાય છે. પણ જોઈશે આપણે એક વખત ત્યાં ગયા નથી, પણ પહેલી વખત જઈએ છીએ. તો હાલો જોઈએ ત્યાંનો માહોલ કેવો છે, ત્યાંનો મેળો કેવો છે. મા શીતળામાના દર્શન પણ કરાવીશ અને હું પણ દર્શન કરીશ. તો વીડિયો બીજા સાથે શેર કરજો અને ખાસ કરીને ચેનલ ઉપર આ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો ફટાફટ નીકળે, અત્યારે સોગાઈ ઉપર ઘરે જ ત્યાં જવાનું છે મિત્રો, જ્યાં munki dhar કે હસ્તગીરીથી વટીને આવેલું છે મિત્રો. જ્યાં munki dhar હસ્તગીરી ઝાળે તમે પણ ક્યારેક આવ્યા છો તો ત્યાંથી લગભગ બે ત્રણ કિલોમીટર દૂર છે અને શેત્રુંજી નદીના કાંઠે એક સરસ મજાનું ગામ છે, તો તે જગ્યા પર જવાના છે. તો હાલો જોઈ ત્યાંનો ઇતિહાસ પણ બહુ મિત્રો બહુ મોટો ઇતિહાસ છે, તો જોઈ બને ત્યાં સુધી ઇતિહાસ તમને પણ જણાવવાની કોશિશ કરીશ. તો હાલો બને રહેજો વિડીયોમાં, ફટાફટ નીકળે કેમ કે મોડું ન થાય. પહેલા ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે જ્યાં munki dhar મેળામાં અને સામે જ્યાં દેવસ્થાન છે ત્યાં દર્શન કરી રહ્યા છે ભાઈ ભક્તો. અને આ રીતનો કંઈક મેળાનો માહોલ છે. તો પહેલા હાલો આપણે દર્શન કરી લઈએ અને પછી મેળાનો આનંદ માણીશું. અત્યારે ધીમે ધીમે જ્યાં કહી શકાય પબ્લિક હાલ દર્શન કરવા આવતું રહેશે, કેમ કે ટૂંક સમયમાં ફૂલ ટ્રાફિક થઈ જાય છે, પણ પહેલા આપણે દર્શન કરીએ. તો મિત્રો અત્યારે દર્શન કરાવી ગયા છે, પણ ટ્રાફિક જો જ્યારે કહી શકાય મંદિર તો કે આવો કાંઈ ખાસ બહુ એવું મંદિર નથી, પણ ટ્રાફિક જો કેમ કે વર્ષમાં બે જ વખત જ્યારે આવો પ્રસંગ આવતો હોય જ્યાં શીતળા સાતમ, તો અત્યારે એક આસ્થાનું પ્રતીક કહેવાય એક. તો સરસ મજાના ભાઈ ભક્તો અત્યારે દર્શન કરી રહ્યા છે અને આપણે દર્શન તમને કરવાનું છે, પણ અત્યારે ટ્રાફિક ખૂબ જ છે બહેનોની, તો થોડોક ટ્રાફિક હળવું થાય પછી તમને પણ દર્શન કરાવું. અને ખાસ કરીને બીજા સાથે વીડિયો શેર કર્યું તો બીજા પણ જ્યાં દર્શન કરી શકે.
આ જગ્યાએ મિત્રો એક શ્રીફળની ખૂબ સારી અત્યારે સેવા કરી રહ્યા છે મિત્રો. જો તમે, કેમ કે આ ગામના છે, અહીંયા શ્રીફળ તમે લઈને આવો એટલે અહીંયા સરસ મજાના જ્યાં સાલા પણ ઉખડી રહ્યા છે. તો ખૂબ સારી મહેનત છે આ ભાઈ બહેન, જો કે ભાઈ બહેન જ છે. અહીંયા મિત્રો જ્યાં સાતમ દિવસ સરસ મજાની જ્યાં પ્રસાદીનું પણ જ્યાં વિતરણ થઈ રહ્યું છે, તો અહીંયા તમે આવો એટલે સરસ મજાની પ્રસાદી અહીંયા પણ જ્યાં તમને મળી રહેતી હોય ફ્રીમાં. અને આ રીતનો કંઈક મેળો મિત્રો, મેળાનો માહોલ મિત્રો કંઈક જામી ગયો છે. અત્યારે પહોંચી ગયા છીએ મેળામાં અને જો મેળાનો માહોલ કંઈક આ રીતનો છે ભાઈ. નાસ્તો, રમકડા બાળકો માટે કંઈક તમારે લેવો હોય અને ખરીદી માટે તો ખૂબ જ્યારે વધારે કહી શકાય તો આ મેળામાં જ્યાં શીતળા સાતમનો મેળો હોય ત્યાં બહેનો વધારે આવતા હોય, તો અહીંયા જ્યાં લેડીઝ બાબત ઘર વપરાશની વસ્તુ વધારે મળતી હોય અને બીજી જગ્યાએ કંઈક નાસ્તો પાણીપુરીનો એ પણ તમે જ્યાં નિહાળી શકો છો. એક આ રીતનો મેળો છે ભાઈ munki dhar.
શીતળામાને પ્રસન્ન કરી અને મારે પૂછવું છે.
મેળામાંથી આવી ગયા છીએ ઘરે munki dhar. અને અત્યારે ઘણા ટાઈમ, તો કે ઘણો ટાઈમ થઈ ગયો આપણે જ્યારે સવારે બ્લોક સ્ટાર્ટ કર્યો હતો, અત્યારે સાંજ પડી ગઈ છે ભાઈ. કેમ કે ત્યાં મેળવાનો ઘણો આનંદ મળ્યો, ખૂબ જ મજા આવી. કેમ કે ખૂબ ખૂબ ટ્રાફિક થઈ એટલે તરત નીકળી પણ નથી ગયા ત્યાં મિત્રો. કેમ કે જેમ દસ વાગ્યાથી પછી આગળ જે ટાઈમ જાય ત્યાં ખૂબ જ ટ્રાફિક થાય છે. અમારે જ્યારે પાલીતાણા તાલુકામાં કહેવાય કે જ્યાં શીતળા સાતમનું જ્યાં શીતળામાનું મંદિર તે જગ્યા પર ખૂબ જ પ્રખ્યાત છે અને જ્યાં ખૂબ જ ટ્રાફિક છે, આજુબાજુમાં પ્રખ્યાત મેળો કહી શકાય. અને અત્યારે વાગી ગયા છે સાત મિત્રો, સંધ્યાનો ટાઈમ છે. ખૂબ જ વશમાં કંઈ બ્લોગ નથી બનાવ્યો, કેમ કે આવી અને થાકી ગયા હતા મેળામાંથી આવીને સૂઈ ગયો હતો અને પછી થોડું કામ હતું એ કામ પતાવ્યું અને અત્યારે પાછો બ્લોગમાં આવી ગયો છું મિત્રો. કેમ કે ત્યાં એટલે આજુબાજુ પ્રખ્યાત છે ઘણી ખરી જ્યાં કહેવાય માતાઓ બહેનો ચાલીને વધારે વધારે તે રસ્તા પર આપણે જોયું તો ચાલીને ત્યાં માનતા પૂરી કરવા માટે ખૂબ જ ભાઈક ભક્તોની ખૂબ જ ભીડ હતી અને ટ્રાફિક ખૂબ જ થવા મળ્યું. જેમ ટાઈમ થતો હતો બપોરનો જેમ ટાઈમ થતો હતો તેમ ખૂબ જ ટ્રાફિક થતું હતું મિત્રો. ઘણા ખરા આજુબાજુમાંથી આજુબાજુના ગામમાંથી પણ ચાલીને પગપાળા યાત્રા કરીને ત્યાં આવતા હોય, કેમ કે વર્ષમાં એક જ દિવસ ત્યાંનો એવો છે ત્યાં શીતળા સાતમનો, તો ત્યાં મેળો ભરાય છે માતાજીનો. અને ભાવિક ભક્તો પોતપોતાની કંઈક માનતા લઈને પોતપોતાના કંઈક ચાલીને આજુબાજુના ગામમાંથી આજુબાજુના આમ કહેવાય કે ફરતે ફરતે અહીંયા પ્રખ્યાત મેળો છે અમારા પાલીતાણા તાલુકામાં શીતળા સાતમનો જ્યાં મુનકી ધારે. તો તમે પણ આગળ જ્યાં જોયું છે કે આ રીતનો મેળો ભરાય. ટ્રાફિક તો એ મિત્રો ઓછો હતો, હાલ આપણે બ્લોક ઉતાર્યો તો પછી અમે જ્યાં અડધી કલાક કલાક બેઠા પછી ખૂબ જ ટ્રાફિક થઈ ગયું હતું. પછી ત્યાંથી ફટાફટ નીકળી ગયા હતા બહાર આજુબાજુમાં અને પછી થોડુંક કામ હતું એટલે કામ પતાવ્યું અને અત્યારે સનસેટનો ટાઈમ છે. તો આ રીતનો કંઈક munki dhar જ્યાં શીતળા સાતમનો મેળો હતો મિત્રો. તો બ્લોગ થોડોક નાનો હશે, પણ થોડુંક તમને કંઈક જાણકારી મળતી છે મિત્રો, કેમ કે ઘણા ખરા મિત્રો આવતા આવતા પણ હશે, કેમ કે ટુ વ્હીલ લઈને ત્યાં જવું પડતું, સ્પેશિયલ વાહન બંધાઈને જવું પડતું હોય. અને ગામ જ્યાં શેત્રુંજી નદીના કાંઠે એક સરસ મજાનું જ્યાં શીતળા માતાનું મંદિર છે મિત્રો, પડખે જે જાળિયા થઈને જવાય છે, તો જાળિયાનો ડુંગર પણ ત્યાંથી તમને બતાવ્યો. શેત્રુંજી નદીના એક્ઝેક્ટ એમની કાંઠે મંદિર આવેલું છે. પડખે જવો તો શેત્રુંજી, એ પણ તમને આગળ જ્યાં ઇન્ટ્રોમાં બતાવી દીધું હતું. તો શીતળા સાતમનો આ વિડીયો તમને હાલ કેવો લાગ્યો મિત્રો, કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા નવા એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માં.